સુરત સાથે વિદ્યાર્થીઓ કુલપતિ ને ફરિયાદ કરી વિદ્યાર્થીઓની હાજરી હોવા છતાં મહિલા પ્રોફેસર દ્વારા અઠ્યાવીસ જેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર હોવાનું કારણ દર્શાવ્યું હતું આવેલા એક વિભાગમાં ઇન્ટીરિયર ડિઝાઇન વિભાગની અંદર હાલમાં કંઈ વિદ્યાર્થીઓને ઓછા માર્ક્સ આવ્યા છે હાજર હતા અને ગેરહાજર ગણ્યા છે એ પ્રકારની એક ફરિયાદ અમારા તંત્રને મળી છે પ્રાથમિક તપાસ કરતા વિભાગ ખાતે એની એક ઇન્ટરનલ કમિટી બનાવી અને સમિતિ બનાવીને એની તપાસ પૂર્ણ કરવામાં આવી છે એ માહિતી મળી છે અને એ તપાસ પૂર્ણ કરવામાં આવી છે અને એ તપાસનો જે અહેવાલ છે એ અહેવાલને પરીક્ષા વિભાગની બી ઓ બોર્ડ ઓફ યુનિવર્સિટી એક્ઝામિનેશન્સ એન્ડ ઇવેલ્યુએશન્સની અંદર હાલમાં મૂકવામાં આવી છે હાલમાં સત્તામંડળમાં વિચારાધીન છે એ પ્રકારેની માહિતી પ્રાપ્ત થયેલ છે